ખેડૂત મિત્રો, આજે તારીખ 23/3/2025 રવિવાર હોવાથી બજાર બંધ છે, પરંતુ એક વેપારી મિત્ર સાથે વાતચીત થઈ તો તેમણે કહ્યું કે પરાશરાભાઈ, કપાસિયા ખોળમાં આજે ખૂબ સારી એવી તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને મેં ખોળના એક વેપારીને સીધો ફોન કર્યો અને પૂછ્યું કે આજની તારીખે ખોળની હાજર બજાર કેવી ચાલી રહી છે, તો તેમણે જણાવ્યું કે 1930 રૂપિયા બ્રાન્ડમાં જે 60 કિલોનો કોથળો આવે છે ખોળનો, તેના ભાવ છે તે આજે થઈ ચૂક્યા છે. તો જે ખેડૂત મિત્રો ગામડે બેઠા કપાસ વેચવાનું આયોજન કરી રહ્યા છે તેવા ખેડૂત મિત્રો ઘણી બધી જગ્યાએથી માહિતી મેળવીને અને કપાસ બજાર અન્ય જગ્યાએ કેવી ચાલી રહી છે તેનો સંપૂર્ણ અભ્યાસ કરીને ખેડૂત મિત્રો કપાસ છે તે વેચવાનું આયોજન તમે કરજો, કારણ કે કપાસિયા ખોળમાં જે ઉથલપાથલ ચાલી રહી છે તે જોતાં કપાસના ભાવમાં પણ 10થી 15 કે 20-25 રૂપિયાનો સુધારો કદાચ અમારા અનુમાન મુજબ હોઈ શકે છે. કપાસમાં ઘણા બધા વિસ્તારોમાંથી ખેડૂત મિત્રો જણાવી રહ્યા છે કે કપાસની ગુણવત્તા મુજબ 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1400, 1420, 1450, 1470, 1480 અને અતિ સારો કપાસ હોય તો 1500 અને 1500ની ઉપરની સપાટીએ પણ કદાચ ખેડૂત મિત્રો આજની તારીખે કપાસિયા ખોળમાં જે તેજી જોવા મળી છે તેને ધ્યાનમાં રાખીને આપણે વાતચીત કરીએ તો અમુક અતિ સારો કપાસ હોય તો 1500ની ઉપરની સપાટીએ પણ કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ ગામડે બેઠા પણ બોલાતા હશે તેવું અમને લાગી રહ્યું છે. તમારા વિસ્તારમાં 1500ની ઉપરની સપાટીએ કપાસના ભાવ ચાલતા હોય તો ખેડૂત મિત્રો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવો, જેથી કરીને ગામડે બેઠા આપણા ખેડૂત મિત્રો કપાસનું વેચાણ કરતા હોય તો છેતરાય નહીં. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. આભાર. ખેડૂત.